આ રોડ તો હારો મસ્તીન બનાવી. શિયારામ તો મોજમાં છો ને હંધાય? હે હા, મોજમાં જ રહેજો હો ભાઈ. મિત્રો, ભક્તજનો, હું પણ જો મોજમાં છું, તો મોજમાં રહેજો, આનંદમાં રહેજો, હરિની ખોજમાં રહેજો, અમારા વિડીયો જોતા રહેજો. તો અત્યારે આપણે જો આ મહુવા તાલુકાના ગ્યાલ ગામ, ગ્યાલ ગામથી 1 કિલોમીટર આ દરિયો, તો અહીંયા આપણે રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવકથા આ શ્રાવણ મહિનો અને તારીખ 23થી 29 સુધી શિવ મહાપુરાણ કથા છે. તો આ બેવડો લાભ લેજો હો ભાઈ. આ એક તો સપ્તાહનો લાભ મળે અને આ રત્નેશ્વર મહાદેવ પ્રાચીન જે ભોંયરામાં છે એના દર્શન કરવાનો લાભ મળે. તો હંધાય ભક્તજનો, મિત્રો હંધાય જરૂર આવજો. જય સિયારામ.
પવિત્ર પરબડા જ્યારે શરૂ થાય છે ત્યારે આવા પર્વના દિવસોમાં, તહેવારોના દિવસોમાં આપણે શિવ મહાકથા લઈ અને બેઠા છીએ. આપ સૌનું દયાલ ગામ સમસ્ત અને આજુબાજુમાંથી જેટલા ભક્ત સમુદાય પધાર્યા હોય, જ્યાં સુધી મારી કથાનો અવાજ જતો હોય, આ તમામના ચરણોમાં વ્યાસપીઠ ઉપરથી વંદન કરું છું. પંચદેવનું સ્થાપન કરવામાં આવ્યું છે, પંચદેવને વંદન કરીએ.
આપણો જીવતો જાગતો મહાદેવ, આપણો સરકાર, આપણો ઈષ્ટ રત્નેશ્વર મહાદેવના ચરણમાં ફરી એક વખત પુનઃ દંડવત કરી. આ પવિત્ર ભૂમિ છે, પવિત્ર ભૂમિની સમસ્ત ચેતનાઓને વંદન કરી. સાગર દેવ ઉપસ્થિત છે, ઉછાળા મારે છે, હિલોળા મારે છે. એ દરિયાદેવના ચરણમાં નમસ્કાર કરી અને આવો શિવ મહાપુરાણની કથાની શરૂઆત કરીએ.
જય સિયારામ ભક્તજનો મિત્રો, જોઈ શકો છો જે આ ભોંયરું છે ને, આ ભોંયરું જો તમને જેવું તેવું પાણીની પિચકારીઓ દેખાય છે કે નહીં? આ જો અંદરથી પાણી નીકળે, અંદર પાણી જાય ને ભોંયરામાંથી પાછું પાણી આવે. અત્યારે દરિયો કાંઠે છે, આ દરિયો ખાલી થાય તારે ભોંયરામાં ભોળાનાથના દર્શન કરવા જવાનું મળે, લાભ મળે. જુઓ તમે અત્યારે આ દરિયાનો લોઢ જુઓ, ઉસાળા મારે, જુઓ તમે જોઈ શકો છો. જુઓ ખરેખર મસ્તીનું છે હો ભાઈ. એક તો જો આમાં બીક લાગે એવું છે. આ હું દરિયા કાંઠે હાવ શૂટિંગ કરું છું, પણ અત્યારે આપણને ફેર ચડ્યો ને તો વહેતા અંદર વ્યા જાય, એટલી બધી અહીંયા બીક લાગે એવું છે. જોઈ શકો છો તમે, જુઓ ફુવારાની જેમ ઉડે છે હો ભાઈ. આ જુઓ, જોઈ જો ભોંયરામાં પાણી નીકળે છે. જય મહાદેવ ભોળાનાથ. મિત્રો ભક્તજનો, આ ભોંયરામાં પાણી હોય તો માણસ પછી અહીંયા દર્શન કરવા આવે અને નિહાળકા નાખીને જાય, એ માટે આ ભોંયરાની ઉપર જ આ ભોળાનાથના અહીંયા મંદિર બનાવેલું છે, સ્થાપના કરી છે ભોળાનાથની ને મંદિર બનાવેલું છે, જેથી કરીને કોઈ પણ આવે ને જો દરિયામાં પાણી હોય તો અહીંયા ઉપરથી દર્શન કરી લે ને એનો આંટો ફેલ ન થાય. તો આ જોઈ શકો છો નજરે તમે, તો અંદર દર્શન કરો. જય મહાદેવ, જય રત્નેશ્વર મહાદેવ, જય ભોળાનાથ. જય સિયારામ. તો જો કોઈને અહીંયા આવવું હોય દયાલ રત્નેશ્વર મહાદેવે કોઈને આવવું હોય તો મહુવાથી ઊંચા કોટડા રોડ, મહુવાથી લગભગ 17-18 કિલોમીટર કળસારથી આગળ દયાલ ગામ આવે છે ને દયાલ ગામથી પછી 1 કિલોમીટર અંદર દરિયો આવે છે. દરિયાને કાંઠે આ મહાશિવ પુરાણ કથા અને ભોંયરામાં રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જરૂર પધારો.
જય શ્રી રામ. તો ખરેખર જો આ રત્નેશ્વર મહાદેવમાં દેવના દર્શન કરવા માટે અત્યારે બહુ ઘણો ફાયદો છે ઓ ભાઈ. હા હા, તમે જુઓ અહીંયા સપ્તાહ મહાશિવ પુરાણ શરૂ છે અને મહાપ્રસાદ શરૂ છે. અને તમને અહીંયા આડા દિવસે આવો તો માણસો બહુ ન હોય, કોક ભાગે હોય, પણ અત્યારે તો આ મેળો છે અહીંયા ને બહુ ઓર મજા આવશે. હા, જો તમને કોઈને આગેથી આવવું હોય ને કાંઈ બહુ સમજણ ન આવે કાં જાઉં ને કેમ જાઉં ને હું જાઉં, તો મને તમે તારા ફોન કરજો. હા, 9979716078 મારો નંબર છે. આ સપ્તાહ સુધીમાં જે કોઈને આવવું હોય એ મને ફોન કરજો. હા, હું તમને રસ્તો બતાવી ને મારે લગભગ ટાઈમ હોય તો હું તમારી હારે પણ આવી. આવો લાભ આ શ્રાવણ મહિનો છે પાછો. હા, જય સિયારામ. જો આ પાછળ છે ને એ રોહડા વિભાગ છે, તો અહીંયા પ્રસાદની પણ મહાપ્રસાદની પણ હંધી સગવડ કરેલી છે. હા, ખરેખર જો આ પ્રકૃતિ ને આ નજારો અને આ દ્રશ્યો ને તમે જોઈ શકો છો. તો અત્યારે હાલમાં આ શ્રાવણ મહિનામાં આજે તારીખ 23 થી 29 ઓગસ્ટ સુધી અહીંયા શિવ મહાપુરાણની કથા છે, તો તમે એનો પણ લાભ લ્યો અને રત્નેશ્વર મહાદેવ ભોયરામાં છે એનો પણ લાભ લઈ શકો છો. તો હંધાઈ જરૂર પધારજો. જય સિયારામ.
અમરનાથ જવાની જરૂર નથી બહાર. સાક્ષાત અમરનાથ ગુફામાં જ બિરાજમાન છે રત્નેશ્વર મહાદેવ સ્વરૂપે.
ભોલેનાથ મહાદેવ હરે ભોલે.
वो मूरख
इंसान नहीं,
प्यार नहीं है, सुर से जिसको प्यार
नहीं है, सुर से जिसको
सुर से जिसको प्यार नहीं है, सुर से।
પાયલ પ્રોવિઝન સ્ટોર. જો આ વણેલા ગાંઠિયા અને ફાફડી ને સેવ ને હંધુય ગરમા ગરમ જ વ્યાજબી ભાવથી તમને હંધુય અહીંયા મળશે. તો આપણે મહુવા કોટડા રોડ છે ને, ત્યાંથી આપણે ગામમાં ગળતાથી આ જમણી સાઈડમાં ખોડિયાર નગરની આગળ હો ભાઈ, થોડુંક હજી ખોડિયાર નગર, તમે ખોડિયાર મંદિરે ન પહોંચો એ પહેલાં જ જો આ પાયલ પ્રોવિઝન સ્ટોરમાં હંધુય મસ્તીનું. અને આ હંધુય હમણાં નવી નવી દુકાન છે એટલે બહુ આપણે ગ્રાહકને છે ને ફાયદો થાય એવું જ કરવાનું છે. તો હંધાય તમે એનો લાભ લેજો. જય સિયારામ, આવજો.
ઓલે વણેલા ગાંઠિયા મોટા એમ કરી દે. બસ, તાજા તાજા.
જય સિયારામ. જો આ આપણે છે ને આ લોકોને હંધાઈને બતાવવાનું છે કે આપણે આ રોડ કાંઠે સુલ બનાવીને ગરમા ગરમ હંધાઈને પીરસવાનું છે. તાજે તાજું જોઈ શકો છો તમે. જુઓ, આ જૂનાને જાણીતા હુખડિયા છે હો ભાઈ. તો જય સિયારામ. મોજમાં રહેજો, આનંદમાં રહેજો. મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરીની ખોજમાં રહ્યો. તમે જો આનંદમાં રહ્યો ને, પણ બીજાને આનંદમાં રાખજો હો ભાઈ. હા, તો આ વિડીયો અત્યારે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ બ્લોગ. હવે ફરી પાછા મળશે બીજા વ્લોગમાં. જય સિયારામ.